નમસ્કાર, સત સત્ય દ્રષ્ટિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ગોપાલ નાયક. વાત કરીશું આંગણવાડી બહેનો માટે આજે અમદાવાદ બાપુનગર વીર સાવરકર હોલ ખાતે મોટી સંખ્યામાં ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આંગણવાડી બહેનોની માંગ હતી કે ગુજરાત હાઈકોર્ટના હુકમનો અમલ થાય. તે તેઓની માંગ છે કે ત્રીજો અને ચોથા વર્ગનું લઘુત્તમ વેતન તેઓને મળે અને કાયમી કરવામાં આવે. આ વિરોધ પ્રદર્શનમાં અમદાવાદ જિલ્લા સહિત સુરત, રાજકોટ, ભાવનગર, મહેસાણા, બનાસકાંઠા, વલસાડ, પંચમહાલ તેમજ અનેક જિલ્લાઓથી આંગણવાડીની મોટી સંખ્યામાં બહેનો ભેગી થઈ હતી. લગભગ આશરે વીસથી પચીસ હજાર આંગણવાડી બહેનોએ તેઓનો વિરોધ પ્રદર્શન કર્યો હતો.
नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
रोजी रोटी दे न सके
वो सरकार निकम्मी है,
जो सरकार निकम्मी है
वो सरकार बदलनी है।
होश में आओ, होश में आओ,
मोदी सरकार होश में आओ।
होश में।
આ વિરોધ પ્રદર્શન શા માટે કરવામાં આવ્યો તે જાણીશું. બહારથી શું છે આંગણવાડી બહેનોની માંગ?
મારું નામ સંગીતાબેન દવે છે. હું રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાંથી આવું છું અને આજે અમારો અહીંયા આવવાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે સરકારે જે હાઈકોર્ટ, અમે જે હાઈકોર્ટનો ચુકાદો જીત્યા છીએ, જે વર્કરને વીસ ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને વીસ હજાર ત્રણસો ચૂકવવા જોઈએ, આ કેસ જીત્યા છીએ, તો સરકાર આ હાઈકોર્ટનો ચુકાદો લાગુ કરે. અને મોબાઈલ, આજે લાંબા સમયથી મોબાઈલની અમે માંગણી કરીએ છીએ, રોજે રોજ સ્માર્ટ વર્ક સરકારને કરાવવું છે, પરંતુ સ્માર્ટફોન આપવા નથી. બે હજાર ઓગણીસમાં મોબાઈલ આપેલા તે આજ સુધી આપેલા નથી. વચ્ચે મોબાઈલની ગ્રાન્ટ પણ આવેલી, છતાં બહેનોને મોબાઈલ પ્રોવાઈડ કરવામાં આવેલા નથી. તો જો સરકારને સ્માર્ટ વર્ક કરાવવું હોય તો સ્માર્ટફોન આપવા જોઈએ. દિવસે ને દિવસે નવી નવી એપ્લિકેશનો આવે છે. મોબાઈલમાં કામ કરવામાં સૌથી વધારે બહેનોને ત્રાસ છે અને છતાં પણ સરકાર જે મોબાઈલનું ઇન્સેન્ટિવ નક્કી કરેલું છે એ પણ બબે વર્ષ સુધી ચૂકવતી નથી. અને જે ગોળ મસાલાના ભાવો આપવામાં આવે છે, બહાર મોંઘવારી દિવસે ને દિવસે વધતી જાય છે, જ્યારે અમને બે હજાર ને ઓગણીસ પછી જે જે દર ચૂકવવામાં આવે છે એ પણ આજે એ જ ચૂકવવામાં આવે છે. જેમ કે દસ પૈસાનું શાકભાજી, તો આજે દસ પૈસામાં કયું શાકભાજી આવે? આવી આવું બહેનોનું શોષણ કરે છે. કહેવાય છે કે ગુજરાતમાં સ્ત્રી સશક્તિકરણની વાતો કરે છે અને સ્ત્રી સ્ત્રી સશક્તિકરણની વાતો કરે છે અને જે પાયાનું કામ કરતી સ્ત્રીઓ છે, પાયાનું કામ કરતી આ બહેનો છે, સરકાર એનું જ શોષણ કરે છે. તો સરકાર જાગે અને અમારી જે માંગણીઓ છે એ પૂરી કરે. સૌથી મહત્વનો તો એ જ મુદ્દો છે કે હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરે.
છે.
મારું નામ કૈલાસબેન રોહિત, હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન મહામંત્રી. આજે અમે અહીંયા અમદાવાદની અંદર પડકાર રેલી રાખવાના હતા, પણ કમનસીબે સરકારે અમારી સાથે જોર જુલમ કરવામાં કંઈ પાછી પાની કરેલી નથી. આજે અમદાવાદની અંદર અમે એક અઠવાડિયાથી પરમિશન માટે ફરતા હતા, પણ પરમિશન અંતે રદ કરવામાં આવી. તેમ છતાં આજે અમે અમદાવાદની અંદર અહીંયા વીર સાવરકર હોલમાં અમે પડકાર સભા તરીકે અહીંયા એનું રૂપાંતર કર્યું. અમારી માંગણી છે સરકાર સામે કે જે હાઈકોર્ટનો હુકમ આવેલો છે ચોવીસ હજાર આઠસો વર્કરને અને હેલ્પરને વીસ હજાર ત્રણસો, એ ચુકાદાનો અમલ કરે. બીજી
અરુણ મહેતા, સીઆઈટીયુ ગુજરાત રાજ્યના મહામંત્રી અને પ્રમુખ, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન. આજે ગુજરાતની એક લાખ જેટલી આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો લાંબા સમયથી ગુજરાત સરકાર પાસે પોતાના પાયાના પ્રશ્નો માટે રજૂઆત કરતી આવી હતી, રેલીઓ પણ યોજી હતી અને એક વર્ષથી જુદા જુદા આંદોલનના કાર્યક્રમો યોજ્યા હોવા છતાં સરકાર દ્વારા એક પણ માગણીનો ઉકેલ ન લાવતા મહારેલી અથવા તો પડકાર રેલી તરીકેનો આ કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો. આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો જે માગણી કરી રહી છે તેને સમર્થન દેશની જે અદાલતો કહેવાય, એટલે કે ગુજરાત હાઈકોર્ટે એક જજે અને તે પછી સરકારે અપીલ કરતા ડિવિઝન બેન્ચે પણ ચુકાદો આપીને જણાવ્યું કે આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો અતિ મહત્વની રાષ્ટ્રીય કામગીરી બજાવે છે. આઈસીડીએસ પ્રોજેક્ટને પચાસ વર્ષ પૂરા થયા છે અને તેમની સાથે સરકાર ભેદભાવભર્યું વર્તન દાખવી રહી છે. અન્ય સરકારી નોકરિયાતોને જે પગાર ધોરણ મળે છે તે પગાર ધોરણ આપવામાં આવતું નથી અને તેથી કોર્ટે આદેશ કર્યો કે આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને નોકરિયાત ગણીને ચોથા વર્ગના કર્મચારીઓને જે લઘુત્તમ વેતન મળે છે તે વેતન પ્લસ વર્તમાન વેતનને સરવાળો કરીને વર્કરને ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને વીસ હજાર ત્રણસો રૂપિયા વેતન આપવું જોઈએ તેવો સીધો આદેશ કેન્દ્ર અને રાજ્ય સરકાર ઉપર કરવામાં આવ્યો. આંગણવાડી બહેનો લાંબા સમયથી નિવૃત્તિ વય મર્યાદાની માગણી કરી રહી છે. દેશના તમામ રાજ્યોમાં સાઠ કે તેથી વધારે નિવૃત્તિ વય મર્યાદા છે, પરંતુ ગુજરાતમાં આંગણવાડી વર્કરને અઠ્ઠાવન વર્ષે રિટાયર કરાય છે, તો સમાન કાયદો બનાવીને સાઠની નિવૃત્તિ વય મર્યાદા કરવાની માગણી કરી રહી છે. આંગણવાડી વર્કરને અન્ય નોકરિયાતોની જેમ રિટાયર થાય ત્યારે પેન્શન આપવું જોઈએ તે માગણી પણ કરી રહી છે. અને આંગણવાડી વર્કરો એક ટાઈમ બદલીની છૂટ આપવાની તક આપવામાં આવે સરકાર દ્વારા, તે પણ માગણી કરવામાં આવી છે. અને આંગણવાડી વર્કરો માત્ર પોતાની માગણી માટે નહીં, પરંતુ ગુજરાતના વીસ લાખથી વધુ બાળકો કે જેના કુપોષણનો શિકાર છે તેમને સુપોષિત કરવા માટે સતત સેવા આપી રહી છે. એ કુપોષિત બાળકો માટે સરકાર દ્વારા જે આહાર પૂરા પાડવાના દરો નક્કી કર્યા છે તે દરો બે હજાર ઓગણીસમાં નક્કી થયેલા છે. તો જે રીતે આંગણવાડી વર્કરનો પગાર બે હજાર અઢાર પછી કરાયો નથી, ગુજરાત સરકારે બે હજાર બાવીસ પછી વધારો કરાયો નથી, તે જ રીતે બાળકોના પોષણ આહારના દર પણ બે હજાર ઓગણીસ પછી વધારવામાં આવ્યા નથી. બહારના જગતમાં મોંઘવારી વધી છે તો તે પ્રમાણમાં કુપોષણના દરોમાં જો વધારો કરવામાં આવે તો કુપોષણ સામેની લડાઈ આંગણવાડી વર્કર જી જાનથી લડે છે તે મજબૂત બને અને ગુજરાતમાં જે કલંક છે કુપોષણ બાબતનું તે કલંક દૂર કરવામાં આંગણવાડી વર્કર મજબૂતાઈથી કામ કરે. આ માગણીઓ માટે લડાઈ નક્કી કરેલી હતી. આજે રેલી રાખવામાં આવી હતી. દુઃખદ બાબત છે કે ગુજરાત જાણે આ દેશમાં જ ન હોય તેવા પ્રકારનું વર્તન ગુજરાતની અમદાવાદની પોલીસે અને ગુજરાત સરકારે કરેલ છે. દેશના બંધારણ મુજબ, બાબા સાહેબે આપેલા અધિકાર મુજબ રેલી કાઢવાનો, આંદોલન કરવાનો લોકશાહી અધિકાર છે. તે આંગણવાડી બહેનોને રેલી કાઢવાની મંજૂરી ન આપી અને છેલ્લે સાત દિવસ લગડાવીને અહીંથી ત્યાં ધક્કા ખવડાવીને છેલ્લે ગઈકાલે સાંજે સાત વાગે રેલીનો પરમિશન આપવાનો ઇનકાર કરવામાં આવ્યો. આ લોકશાહીનું વલણ નથી, બંધારણ વિરોધી વલણ છે અને એ આંગણવાડી વર્કરો સહન કરવાના નથી. અને આજે પણ રિવરફ્રન્ટમાં સરકારના ટેકેદાર યુનિયનને દસમી તારીખે પરમિશન આપવામાં આવી છે અને અમે પૈસા ભર્યા હતા રિવરફ્રન્ટમાં, તે ત્રણ દિવસ પછી સરકારની સૂચનાથી અમારા પૈસાનો ઇનકાર કરાયો, પરત આપવામાં હજી ઓર્ડર કર્યો અને અમારી પરમિશન રદ કરવામાં આવી. અને ચોવીસ જિલ્લામાંથી અંદાજે રફલી વીસેક હજાર બહેનો આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આ આંગણવાડી વર્કરો છેક વલસાડ, સુરત, નવસારીથી આવી છે. આ બાજુ તમે તપાસ કરો તો દેવભૂમિ દ્વારકા, સોમનાથ, રાજકોટથી આવી છે.
આમ ઉપર જાઓ તો દાહોદ, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા સહિતના જિલ્લાઓની બહેનો આવી છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ શહેર આખું, વડોદરા અને ખેડા, આણંદ એ સહિતના જિલ્લાઓમાંથી અને અમદાવાદ ગ્રામ્યમાંથી બહેનો આવી છે. એટલે કે છવ્વીસ જિલ્લાની બહેનો, એનો અર્થ સાબિત એ થાય છે કે બહેનોમાં આક્રોશ કેટલો છે. આ મોદી સાહેબની રેલીની જેમ સંખ્યા ભેગી નહોતી કરી, પોતાના ખર્ચે પોતાની માગણી માટે બહેનો અહીંયા પહોંચી છે. એનો અર્થ સરકારે આ ચેતવણી રૂપ ગણવું જોઈએ. અને અમે આજે નિર્ણય કર્યો છે, જાહેર કર્યું છે કે જો સરકાર નિર્ણય નહીં કરે તો હજારો બહેનો ઉપવાસ ઉપર બેસશે, ગાંધીનગર જરૂર પડે તો ધામા નાખવામાં આવશે અને અંતિમ પગલાં તરીકે હડતાલ સુધી પણ કાર્યક્રમો આપવામાં આવશે.
સત સત્ય દ્રષ્ટિ ન્યૂઝ યુટ્યુબ ચેનલ આપને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો, તેમજ લાઈક કરી શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.